કે ગામના પાદરમાં એક પણ પાળિયો એમ ન ખડી શકે. કવિને પ્રકૃતિ બહુ ગમે સાહેબ. આજ અનિલ જોશી હું હું ગયો ને એ ફંક્શનમાં, તારી બોલતા હતા કે સોરઠ અને ગાંડી ગીર એ પ્રકૃતિનું ઘર છે સાહેબ, ક્યાંય તમને આવી મળે નહીં જોવા માટે. આ તો આપણે અહીંયા ને અહીંયા છીએ એટલે આપણે બહુ એનો એની કિંમત નથી એમ હો. બાકી બહારના પૂજ્ય મોરારી બાપુ બોલ્યા છે કે અમેરિકામાં ગંગા જમના કરતી મોટી મોટી નદીઓ છે, પણ એમાં ક્યાંય વિટામિન નથી. ગંગા જમના તો ભક્તિની ધારા છે સાહેબ. હોય મોટા પહાડો હોય, પણ ગિરનારી માલિપા તમે જાઓ અમુક જગ્યામાં તો તમને એની ઉર્જા મળે, તમારા વાઇબ્રેશન આવે, તમને ખબર પડે કાંઈ થઈ રહ્યું છે. અને ગરવા ગિરનારમાં આપ નહીં માનો, ડૉક્ટર we are Trambadiya મારા મિત્ર, એને અશ્વત્થામાની જ્યોત જોયેલી છે. સોરઠ મારીને આપણે વખાણ કરીએ એવું નથી કાંઈ, નકર એક જણો પોતાનો અંગૂઠો ધોઈને પોતે ને પોતે પીતો તો ને શરણામત લેતો હતો. એમાં કોક પૂછ્યો આમ કા? તો કે હું તો મારું માતમ વધારું. એમ ન વધે, કોક ધોઈને પીએ તો વધે. આ માતમ વધારવાની વાત નથી બાપ, આ સોરઠ તો સોરઠ છે. આ ધરતી ની અમીરાત તો તમને દુનિયામાં નહીં મળે. દુનિયા જોવો તો તમને ખબર પડે કે દુનિયામાં આ સોરઠની શું કિંમત છે. આ દેશની કિંમત સમજવી હોય ને મિત્રો તો પરદેશ જાવું, બસ લ્યો એટલું કરો, ખબર પડે ભારત શું છે. અને એના કરતાં તમને કાલે અમલ કરવો તો કરી શકો. ઘરની કિંમત સમજવી હોય ને તો બહાર ગામ જવું, ખબર પડે ઘર શું છે. હે, ઘરની વાત આવે છે ને આપણે ત્યાં, પોતાની ઘરની એટલે અંદરની વાત, આધ્યાત્મિક વાત છે સાહેબ આ. હે, સોરઠની ધરતી એ તો ધરતી છે. અહીંની અમીરાતની મારે બે ત્રણ વાતો કરવી સાહેબ. એ પ્રાચીન નહીં પણ આજ માણસો જીવે છે. આજે અમે જે વાતો કરી છે ને એ તો લોકો જીવે છે સાહેબ. હે, અમે તો ખાલી બોલીએ છીએ. કહેણી તો મિશ્રી ખાંડ હે, રહેણી તાતા લો. બોલવું તો ખાંડ જેવું ગેલું છે બાપ, વાતો તો મુક્તિ સુધીની ક્રિયા કરાય, પણ અમલ કરવો ને એ બહુ જરૂરી છે. હે, નથી ઘણા વાતો કરતા. લ્યો તમારે કેશોદમાં મેળામાં જોજો, નાણું તો આ છે ને કાલ નથી ને વાપરો ને મોજશોખ કરો, રાવણ ક્યાં લઈ ગયો ને કરણ ક્યાં ખોઈ ગયો. અરે નાણું તો હાથનો મેલ છે, લાવો એક બીડી. એમ એટલો હાથનો મેલ છે તો ઉખેડીને જોડી લઈ આવીને જાને, એટલે બધો દાતારનો દીકરો થઈ ગયો હતી. એમ વાતું થાય બાપ.
એક દરબાર બીમાર હતા ને, દરબાર, એમાં એક ભાઈ મળવા ગયા, પૂછવા ગયા એને કે બાપુ, એ સાધુ હતા ગામના, રામ મંદિરના પૂજારી, લ્યો ને, બાપુ ઉસી કે સાથ તાર લગા દેના, આડે ગોખલે જીવ મત રખના, રામ રામ કરના, રામ રામ કરના હો, इस ઉસી કે સાથ તાર લગા દેના. દરબારે કીધું કે બાપુ એટલું જેટલું લેવાય એટલું તો રામ રામ કરું છું, પણ આ ખાટલે હું જો તું પંદર મિનિટ લઈ દે રામ રામ તો તને ભાઈડો કહું. એમ સલાહ દેવાય, અહીં જીવનમાં અમલ કરવો એ તો બહુ અઘરો છે. કહેવાનો મારો અર્થ, એ પ્રકૃતિનો કવિ, એને પ્રકૃતિ ગમે. દાદુભાઈ તમે જુઓ પ્રકૃતિના વર્ણન કર્યા છે ને, પ્રકૃતિ એટલે ભગવાનનું રૂપ. લતા મંગેશકર ગાતા હોય તો ચોક્કસ એમ કહેવાય કે કોયલ જેવું ગળું છે, પણ કોયલ બોલતી હોય તો એમ ન કહેવાય કે લતા મંગેશકર જેવું ગળું છે, કારણ કે એની ઉપમા નથી. તમે દરિયાને જો વર્ણન શું કરો લ્યો કયો જી મને. મુકેશભાઈ અંબાણી હમણાં બંગલો બનાવ્યો, છાપરમાં છાપામાં લેખ હતો કે જૂના મુંબઈમાં ચારીકોરથી દેખાય. હવે એને તમે જુઓ તો તમને કડપ કડિયાની કલ્પના આવે કે એનો આર્ટિકેટ હોય એની કલ્પના આવે. દરિયો જુઓ તો આહા હા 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 થઈ જાય, વાણી વિરામ પામે. હિમાલય જુઓ તો આહા હા થઈ જાય. આકાશની હું તમે વર્ણન કરી શકો, ચંદ્ર સૂર્યનું હું વર્ણન કરી શકો. એવી જે પ્રકૃતિ છે એનો ઉપાસક કવિ મર્દના પાળિયાને જોઈને બિરદાવે. એક દુહો બહુ સરસ ભાઈ શ્રી જીતુદાને ગાયો. હે ઓજલ ઓઢણ આઘારિયા પવન વાજલિયા. મારે હિંગળોદાનભાઈના દુઆ લખેલા છો. હા, ઓજલ ઓઢણ ગંગા નમતી હાજે કોઈ નમણી વિજોગણના ઉના હોડે મારે નાવું એમ કીધું ને દાદુભાઈને, જીતુભાઈ ગાયું. એ નમતી હાંજ કઈ, નમણી વિજોગણ કઈ, એ કલ્પના કરી તમે? એ સાંભળજો, એ કલ્પના શું છે? પેટમાં સંતાન હોય, દીકરો ઉદરમાં હોય અને પતિ ધીંગાણામાં કાયમ આવી ગયો હોય, અને દીકરાનો જન્મ થાય પછી દીકરાને તેડી અને પાળીઓ જુવારવા જાય. હજી આપણે તો પાળિયા જુવારે છે. આ રામવાળાનો રામવાળાની પ્રતિમા છે ને બોરિયા ગાળામાં દર વર્ષે એનો પરિવાર આવે છે જુવારવા માટે સાહેબ. હે, એ આમ ગયા ગાડું જોડીને કુટુંબ, એમાં બાઈ બેઠેલી, લાજ કાઢેલી. આપણે પાળિયાની પણ લાજ કાઢે હજી. ખોળામાં દીકરો છે, અને આમ પાળીઓ જુવારે પ્રતિમા હામું જોયું ને સાહેબ, તારું સૌભાગ્ય યાદ આવ્યું ભાઈ. ઓહો, મારો પિયુ મને પરણીને આવ્યો હતો, બસ આટલો જ ઘરો સંસાર મારો, મારો દીકરોનું મોઢું ન જોઈ શકે. સ્ત્રીને આંખમાં આહુડ આવ્યા સાહેબ. ઓજલ જેવા આહું આવ્યા, આહુને આવવું અને પવનનું ફણકી આવી, એમાં લાજ ઉઘડી ગઈ છે. ઓજલ ઓઢણ આઘારિયા પવન વાદળીએ, પછી પીળા બે ટીપા પાળીએ ઘણું મોડી ખડીએ. સાહેબ, આહુના ટીપા જે પાલિયા ઉપર પીડ્યા ને એ દાદુભાઈ વાત કરે છે કે ઈ નમણી વિજોગણીના ઉના હોડે મારો નાવું. સાહેબ, આ જેવી તેવી બાબત નથી આ. હે, ઈ નમણી વિજોગણીના ઉના આહું દુઃખના ઉના હોય સાહેબ, હરખના હોય ને ટાઢા હોય. ગોપીચંદ અષ્ટપટાણીઓ નવરાવે છે, સાંભળો તમે. અને એમાં એના મા ઉપરથી જોવે છે કે મારો દીકરો વિલાસમાં જીવે છે મેનાવતી, તો શું કીધું સાંભળજો તમે કે નથી રે એ વાદળડીને ક્યાંય નથી રે વીજળડી, આવો તાના નીર ક્યાંથી આવ્યા રે ભરતરી, ઓચિતાના એ જ નીર ક્યાંથી આવ્યા રે ભરત. હવે મિત્રો વિચાર કરજો, નાય છે, અષ્ટપટાણીઓ પાણીના ફુવારા રેડે છે, અને એમાં એમ કેમ કીધું ઓચિતાના નીર ક્યાંથી આવ્યા રે ભરતરી? હે, પાણી તો પડે માથે, પણ પાણી જે અષ્ટપટાણીઓ નવરાવતી હતી ને એ વિલાસના પાણી હતા, સુગંધી અને ટાઢા પવન હતા. પણ માના આંખના આહું પડ્યા ને એ ઊના હતા સાહેબ, દુઃખના હતા. અને વાહામાં પડ્યા હતા તો સમ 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 થયું અને વિચાર કર્યો કે આ હું ક્યાંથી આવ્યા? કારણ દુઃખના હું એટલા માટે હતા કે મારો દીકરો એટલો બધો વિલાસમાં જીવે છે, હે, તો એની પ્રજા કેવી વિલાસી થશે? એટલે મા પાસે જેટલી મર્યાદા જોઈએ એટલી મર્યાદા લઈને કીધું કે માં કેમ રડો છો? કહેવાનો મારો અર્થ ઈ નમણી વિજોગણીના ઊના ઊના હોડે મારે નામ. અને એના કરતાં બીજી એક તમને વાત કરી દઉં, હરખના હોય ને એ પાપડીઓ પાછી ઠેકી ઠેકીને પડતા હોય, મોતી પડે એમ. અને દુઃખના હું છે ને એ સીધી લીટી થઈ જાય છે. બે ફરક છે સાહેબ.